ગઝલ સમ્રાટના જાણીતા ગાયક પંકજ ઉધાસનું આજે નિધન થયું છે, જેના ઘણા સમયથી બીમાર હતા. મહત્વનું એ છે કે ગઝલ સમ્રાટ પંકજ ઉધાસનું 72 વર્ષની વયે નિધન થયું છે, જેના નિધન પર વડાપ્રધાન મોદીએ પણ શોક વ્યક્ત કર્યો છે. અને જી હા મિત્રો, વડાપ્રધાન મોદીએ ગઝલ સમ્રાટ પંકજ ઉધાસને શ્રદ્ધાંજલિ આપતા ટ્વીટ કર્યું છે કે પીએમ મોદીએ પોસ્ટ કરીને લખ્યું છે કે તેમને પંકજ ઉધાસના નિધન પર શોક વ્યક્ત કરીને છીએ અને જેને ગાયિકાએ અનેક રીતે ભાવનાઓનો વ્યક્ત કરી હતી અને જેમને તેમની ગઝલો સીધી આત્મા સાથે વાત કરતી હતી. અને જી હા મિત્રો, પંકજ ઉધાસનું આજે સવારે 11 વાગે મુંબઈમાં નિધન થયું છે, જે મોડા સમયે સાંજે મુંબઈથી બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા અને હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. મળતી માહિતી મુજબ પંકજ ઉધાસને થોડા મહિના પહેલાં કેન્સર હોવાનું નિધન મળ્યું હતું. જી હા મિત્રો, પંકજ ઉધાસને જન્મ 17/1951 રોજ ગુજરાતના જેતપુરમાં થયો હતો અને તેમને ત્રણ ભાઈઓ હતા અને સૌથી નાના હતા. તેઓનો પરિવાર રાજકોટ નજીક ચરખાડી નામના નગરમાં રહેતા હતા અને છેલ્લા કેટલાક મહિનાઓથી તેઓ કોઈને પણ મળતા ન હતા અને આવતીકાલે મુંબઈ તેને અંતિમ સંસ્કાર લેવામાં આવ્યા છે. જો મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.